એ ગા જો યો યો ગા જો જો, ઓ my God, આ સો પાંચ પડીશું.
shop ફૂટી, શોપ ફૂટી.
પણ આમ જો ગાઈસ, ડ્રેગન એન્ટ્રી હો ભાઈ. પૈસા વાળું છે કોક મારા ગેમમાં. શું છે નામ છે? નારાયણીયા. શું નામ છે એનું છે ભાઈ?
નામ તો આપણને ખબર હો ભાઈ.
આપણા ભેંસો તો આપણે મોડા કેમ ઉતર્યા છે? તો અહીંયા શોપે નહીં જવાય ભાઈ,
આ પીકમાં ઉતાર્યા, પીકમાં મરવાના, પીકમાં મરવાના.
એ બધી જગ્યાએ ઘેર શોધાઈ થઈ ગઈ યાર. કાંઈ વાંધો નહીં, એક એક ગન થોભી લ્યો, એક એક ગન આવી જાય, એક એક ગન આવી જાય.
દાય યાર,
આવી ગઈ, આવી ગઈ, મારા હાથમાં ગન આવી ગઈ. ક્યાં બંદીડી ક્યાં છે?
ઘર નહીં થાય હાથમાં બંધ નહીં કરે તું.
હા, અહીંયા ગન હાથ મારે ભોસડીનો કોણ છે? આવી જાઓ. હાલે ગયો,
આવું છું આમ કામ
જલ્દી આવી જાઓ, જલ્દી આવી જાઓ. કિલ ધોકલો મળે એમ છે. હાલો, બે કિલ કન્ફર્મ હો ગાઈસ. યે કોઈ આવશે મને કોઈ આવશે મને મદદ કરવા?
હા હા મામા નો
આવી ગયો, ઘણો આવી ગયો.
અહીંયા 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 જો, હામો બંધો છે.
હું મરી ગયો વાલા
વાંધો ને વાંધો નહીં, રિવે કરી દઉં, ટેન્શન લઈ મગડી. ત્યાં બંધો છે ઓલા પણ ભોસડી.
વાલા આ તો વાલા બનુ જવાલ બરાબર.
એ જો લાલે ઉડે ને ખૂણામાં જ છે લગભગ ભોસડીનો, ઓલા ગ્લુ ની પાછળ જ લાગે લોડો.
એ એ અહીંયા છે, અહીંયા છે.
સોરી સોરી, પાછળ પાછળ
ઘણા ઉભો રહી છે ક્યાં?
ક્યાં ગયો? અહીંયા ઓલી પણ અંદરની સાઈડ.
હા ચાલે, જમણી બાજુ હાલે પણ જ્ઞાન ફાડની ગેલ જોરિયો
પાછળ પાછળ. ભાઈ બંધ માર્યો, ભાઈ બંધ માર્યો, પાછળ લઈ જાય.
ગયો. હાલ
પાછળ ત્યાં ભાઈ બંધ
ડોડા જોજે, ડોડા જોજે.
હું મેડી મારું, મારી પાસે મેં
માલે મેડી
પાછળ જો. પણ શોપે ગયો બંધો રિવાય કરવા.
એ એક મિનિટ, એક મિનિટ.
કરવા દે ની મની ગેંડમાં એટલે ભોસડી.
પાછળ આવ્યો બંધો,
એ તો અહીંયા ગ્લુ ની કવર હતું ભોસ. લે દોડી મરી ગઈ
બરોબર છે. ભાણા રિવાય માંથી
હા,
રંડવા બોટ અહીંયા મેરા ભોસડીના બધા.
હમણાં બંધો આવશે, બંધો આવશે, જોજે જોજે.
એટલે વાંધો નહીં, તું અવાજ આવે એટલે કે છે બંધો ઉતરો
શું આવ્યો?
આવ્યો. અવાજ નથી ને એટલે નથી.
લે તું જીવે છો?
અંદર અંદર બંધો આવે,
હેન્ડ્સ ફ્રી.
ઉકલી ગયો.
હા,
સરસ, હું સંભાળ લે.
બહાર આવશે બંધો. બન્યા છે, જોજો જોજો.
રશ રશ.
કઈને રહેશે ને કે અરે મારો લોડો અહીંયા મેડી મારી લે ભોસડીના શી લોન ને ગેંડ મરવાઈ ગયો.
તમે કીધું દેવાનું ઓલું સી લો હતું એટલે
વાહ મોટા હાલે, બે થઈ ગયા, બે થઈ ગયા.
બીજા બે છે.
એનો વાંધો નહીં, ભાગી જાઉં ને ત્યાં કોણ રે?
હા મોટા પાછળથી રિવાય કરી દે. ટોકન લઈ લે બસો, ટોકન લઈ લે બસો, ટોકન લઈ લે બસો પેલા.
કરવા જાઉં છું, કરવા જાઉં છું જઈ ભાઈ. દુકાન અહીં મેં ટચ કરેલા યાર.
અઠ્ઠો મેં કર્યા હતા. મેં
પછી જેને કર્યા હોય લોડો શાંતિ રાખો ઘડી.
હા ભાઈ,
મેં ટચ કર્યો હતો તો બંધો
અરે મારો ભાઈ એક નંબર. જોજે બંધો આવશે બીજો.
હા દે ને મેડી મારી લેવા દે.
મેળી ભલે પડે.
હાલી ગયો. એને હજી ઓલો રિવાય કરે ભોસડીનો,
હા આઠસો થઈ ગયા.
આઠસો થઈ ગયા, આઠસો.
હજી રિવાય કરે ઓલો. મારી પાસે મેડિકિટ નથી જોયું ભાઈ.
સુપર મીડિયામાં ફ્રી હશે, લઈ લે.
મને બેન કરી નાખો મામા પાણી.
હાલો બે મામા ભણી આવી તો ફટાફટ. હાલો મારે જરૂર છે.
મને અવાજ નથી આવતો ને એટલે નથી આવતો.
તે એસપી સડાઈ દીધી હો.
હાલ હું આવી ગયો.
લાવ્યો નથી એક.
સર ગાડી લઈને ભાજ્યો ભડવો.
ભાગવતી એનો બંધો છે ભોસડીના મોન્ટી ભાઈના શોધીનો સો કિલ કિને નાખ્યા.
એમાં છે છે મારા સોયરા છે.
વાહ, તું તો હેઠી નથી ભડવી રણવી.
આવ્યું આવ્યું છે કદાચ ફાટી ગયેલો છે તારો.
હા હા ભાઈ, તારે થાય તોડ લેજે ભાઈ,
આવ્યું જ છે.
અપશબ્દોનો પ્રયોગ નહીં હો.
ખોટી હોશિયારી નહીં હો ભાઈ. સાહેબ મારે તમને ખબર ના મોઢે છે ને પેટ બળતા મારે બોલાય જાય ગાડી યાર, મોઢામાં નીકળી જાય યાર, તમને ખબર નહીં યાર મારું. હું સાફ દિલનો માણસ છું યાર.
તો તમારે લિમિટ, તો તમારે લિમિટમાં બોલે ભાઈ.
લા તો રેવા દે ને યાર.
માં લોડ હું બોલ ભાઈ,
કાળિયા પોઈન્ટ હું કવિ બરોબર છે ભાઈ. તમે તમને સમજતા નહીં તો એકતાલી બંદા હલાવી છે. આમાં છે ને આપણે એક ટાર્ગેટ બનાવી કે યાર જો હવે તું કિલ જો મારા ગલે લા ભોસડીના જો ટાર્ગેટ મોન્ટી ભાઈનો.
હું ટાર્ગેટ જ બનાવું. ચાલો
હા સાયલેન્સર બાયલેન્સર બધું પીડ્યું. જો બંધો ઉતરો,
ક્યાં
ક્યાં છે?
આમાં કાઢે છે તો અહીંયા જ છે.
હાડો
કહી દે તું બહુ ગ્લુ ઓલે ભાગશે ભાગશે જલ્દી આ ડોડા જોરી અહીંયા જ છે અંદર. લાલ આવ્યું, લાલ આવ્યું, માર્યો
મારે કિલ લેવા.
ભડવા
એક ગોળી. જયુભાઈ સોરી, લવ you જાડોડી.
ભડવા આવું ન હોય, હા આવું ન હોય,
બસ ભાઈ થઈ ગયું યાર.
લિમિટમાં હોય ભાઈ બધું.
લા કાળિયા
લિમિટમાં સારું લાગે બધું.
મારે કે યાર સોરાય જાય, શું કરું યાર.
હવે લિમિટમાં ગાંઠ મરે દેવાની છે.
થર્ટી નાઇન થર્ટી નાઇન બંદા લાવી શકાય છે, તમે જોઈ શકો છો. અને મોન્ટીભાઈના હાથ કિલ થઈ ગયા છે. આ વખતે છે ને ટાર્ગેટ છે આપણો, તમારા ભાઈ વીસ કિલ ઉપર કરી નાખશે જોજો. આવા નામાં મને છે ને જયુભાઈને કિલ હું શોધતો રહ્યો ને તો જેથી તેથી આપણે કિલ વધી જવાના છે.
ઈ તો વાંધો છે,
લાલ એવું તમારે બે ભાઈ રિવર્સ મારું છું. લાલ એવું તમારે બે ભાઈ કે હેઠે છે કે ઉપર છે?
બંધો છે, બંધો છે, બંધો છે, હેઠે છે.
એટલે કાળિયા તમે એકલો છો કે બે છો?
હું એકલો તો ફૂલ સ્ટેપ આવ્યો છે.
આ વાત ખરા ન્યા થયો મને લાગ્યું કેમ ધ્રુજરી એવી છે ભાઈ?
ના ધ્રુજરી નથી આવતી હવે.
જોજે એ બાજુ આ લાલ બે પાસે
આ આ અહીંયા મારો લેન્ડમાઇન મારો કિલ છે ભાઈ.
બે છે, બે છે, બે છે. એક ભાગે ભાગે એ બધો ગાડી લે,
ગયો ગયો. ઈમોટ કરો, ઈમોટ ગાડી ભલે લઠિયા બાંધી ગયો હું તો.
ગાડી કોણ લઈને ગયું?
આ રે બોટડી જોરે ગાયણ દેખાડો, ગાયણ દેખાડો ભડી.
મારી મારી ગાડી મારી ગાડી લે.
આ લાલ કેમ
આ બીજા બીજા આવી ગયા, ગ્લુ પડી ગઈ છે.
એ બીજો આવી ગયો.
રિવે કે દોડો તેરા સાઈડમાં આવ્યા, હું બીજે રિવે કરું.
કાંઈ વાંધો નહીં, પણ એ રીવા મળશે, પણ
ગરી ગયો? ક્યાં છે એ બંદો? ક્યાં છે?
બાબા એને દેખાતો નથી ભાઈ.
મારી પાસે લાલ હવે કહેજે મેડી મારો પેલા ભડવો તમે બે.
એ આ ઓલી નુબડીને ક્લિયર કરો, કાક મળે તો.
લાલ આવે, આ બંદો આવી ગયો, બંદો આવી ગયો અંદરથી. કહું છું મને મને અવાજ નથી આવતો યાર, કેમ ઓલું કરું?
બંધો આવી ગયો, સાઈઝ નથી. ભણા ભણા ભણા.
રીવા માં દે જો ઉપર વઈ ગયો, ઉપર વઈ ગયો, પાછો ઉપર વઈ ગયો.
અરે રીવા મજો તને સુપર મારો રે,
એની મને શોધે રે માથે જાઉં છું ભોસડી મારવા.
ઉપર નહીં, હાદું થઈ ગયું છે.
સુપર મારે રીવા જા.
હા ના મારી પાસે છે, મારી પાસે છે બીજો છે મારી પાસે.
ભણા લાલ આવ્યો
ઉપર છે ઈ નુબડી નુબડો. જો મારે એ બે આવી ગયા, બે આવી ગયા મામા, બે આવી ગયા.
અંદર ભાઈ આવવાનો તો ભણા માર જલ્દી, માર જલ્દી.
મરી ગયો, મરી ગયો, મરી ગયો.
ભણા પહેલા મરવાનો હતો.
એટલે એટલે હું તો હજી ઉતરો છું,
આ બીજા બંદા આવી ગયા, પતી ગયું. સ્કોડ ઓલું ફિનિશ.
ઉતરો ગન હાથમાં, હું ખબર હું થઈ ગયું.
ટીમ વાઇપ આઉટ થઈ ગઈ ભાઈ આપણી.
હું તો સાહેબ ઉતરો તો યાર મને કઈ ખબર ન રે કઈ રીતે મરી ગયો.
તમે લિમિટમાં ન રહ્યો ને એટલે તમારો નડે બધે. લિમિટમાં બધું સારું લાગે ભાઈ.
ભાઈ કાલે થઈ જાય મેં પાણીપુરી ખાઈ દે, તમને નહીં ખબર હોય, મારી પાસે પૈસાની તાણ જ નથી યાર.
લિમિટમાં ખાઈ દે છે તો વાંધો નહીં, લિમિટમાં નહીં ખાઈ દે ને તો વાંધો આવે. લિમિટમાં જે વસ્તુ કરવાની નડતી નથી. જેમ કે લિમિટમાં લોડો લઈ લેવાનો અડધો, ટપ્પો લેવાનો અડધો, આમ તો આખો નહીં લેવાનો.
મજા મજા.
લિમિટમાં વાંધો ન આવે. લિમિટમાં ભોસડી નો બીડીઓ પીવાની સદી લિમિટમાં પીતી ન.
એ સાહેબ હોય બધું.
હા
હા ઓના પૈસા ભાઈ જેને જ્યાં બગડે ના બગડે, તમારે ક્યાં ગોદા ગણવા છે?
પણ હું ક્યાં એને કહું છું ભાઈ, આ તો એલા એમાં એવું છે ભાઈ, મારે એક ભાઈબંધ છે,
હમ ભાઈ બન
ભાઈબંધ જ કહેવાય ને ભાઈ, છે મારા બીજા.
હમ
એટલે પણ મારે ઢગલો ભાઈબંધ છે ભાઈ. ઘણા ભાઈબંધ મારા બીડીઓ પીવા ભાઈ, ઘણા માવાય ખાય છે, ઘણા બધુંય કરે છે.
બધું એટલે
માવાય પીવે, બીડી ખાય, માવા પીવે ને બીડી ખાય ભાઈ.
હમ ઓ જ્વાળામુખી જ્વાળામુખી તરત ઉતારો વાળી ગયો સીધો.
ખોટું બોલે યાર.
હું ઉતરી ગયો ભાઈ.
અરે ના ના જોઈ લે, તરત ઉતરે. મેં જ્વાળામુખી તક ખબર પડે ને, જ્વાળામુખી પીડ્યો પાડી દીધું મેં. કોઈ આવે છે તો ગાય ફાડ નાખીને છેલ્લી પછી ગનું લઈ લેજો.
હા લા
ખભામાં ચાર ચાર ગનું ખાઈ લો. મને લાલ ગન દેખાય
અહીં એક મારો કિલ નહીં થવા દેતા તમે બધા, સોરી જાઓ છો.
આમ જ લાગે પૈસા નહીં.
સોતાના વેશ ઉપર ઉતરું લે.
બંદા ક્યાં છે?
ક્યાં સોતાનો વેશ ક્યાં ગયો
કોઈ લોડો એવું નહીં. આપણે સોદીના અમારે મારી પાસે સોતાનો વેશ ગાય કોને દે તું?
ઓલો વહી ગયો નુબડો ભાઈ, ઓલા પાસે
તને તો ભડવા.
બબે આવે સોતાનો વેશ ખાલી.
હા
આ બંદો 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 દેખાણો, મારજો. એ મને કોણ મારે?
એક ઉપર છે
હા
મને કોઈ દેખાતો નહીં.
ઉપર વાળો દેખાતો નથી દેખડે.
એક મારી પાસે સિંગલ બંદો,
અહીંયા,
ઓલો માથેથી મારે એને મારો યાર. જયભાઈ
મારી પાસે એમો ને ખૂટી ગયો.
જયભાઈ તમારી સામે માથે જોઈ
ના ના
અહીંયા હતો ને સિંગલ, તેમ કયો તો બ્લુ ઓલે
ઈ ન્યા છે. જો ભાગ્યો ઓલા ટાવર પાસે વયો ગયો. ઓલો આ માથે વાળો મેરી મર્યો ડોડા, ઈ ડોડા મર્યો ઈ.
મરી ગયો, માથે વાળો મરી ગયો, માથે વાળો મરી ગયો,
નહીં, મારે કેવું ભૂંડું કે તો એમ નહીં થાય, એમ નથી મળતો.
એની પાસે રશ કરવા જવું છે, કેમ થાય?
માથે વાળો મરી ગયો ભાઈ.
હાલ તો ડોડા, હું જાઉં છું રશ કરવા એની માથે. ડોડા
આવ્યો
જોઈ ભાગે ભાગે, ભાજો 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 ભાજો.
ઝીરો એમ સોરી એમ
દબાવ છું એને લોડાને.
પકડી લ્યો ભડવાને, પકડી લ્યો.
ભોસડીને ક્યાં ભાગીને જવાનું છે? આ દેખાણો દેખાણો દેખાણો, ના ના મરી જાય.
મરી જાય તો નો આવું આવું કે મારી હું જરૂર
બીજા કવર અપાવી જાય ને,
તો એમ હોય
બીજા કવર અપાવી જાય ને. ઓલો ગાડી લઈને ભાગી ગયો ભોસડીનો. ભાગો મારે ગેટ પાટી જાય. ખોટા અહીંયા જ્વાળા મૂકી ઉતરે, ગેટ પાટી ગઈ સુધી. પણ ભાઈ કવર બહુ એટલે વેદ આવી જાય. રશ કરવા કોઈ મદદ કરશે મને?
નહીં, એમ જ નથી મારી પાસે.
તો શોધી ના એમાં ગોતો અહીંયા આવો એરિયા બાજુ તો હું કઈ હમણાં દેવરવન કરું કઈ.
આપણે આમ જાવી ને આપડા મામા છે બાજુ. હાલો
વાહ ભોસડી ના કરી નાખી ભડવાયું, શોધી નાખી ને ભડવાયું.
આ કોઈ રીવે ભરે લાવો લો જલ્દી, ફાડ નાખ્યો ભડવાને.
હાલો મામા, હાલો મામા,
તમારે મને રિવે કરવો પડશે જોઈ ભાઈ.
અરે મારો ભાઈ આ બે જાવ લે, હાટમાં બે જાવ. પણ ચાર નાગા રીવાય થાવ આપણે સબ પોકશું પોકશું.
ગ્રેનેડ આવ્યો.
ભાઈ હાલો એક લોડા લઈ લીધો છે, લગે લોડે બેહી ગયો.
એ મારી ગયો હતો. બે બંદા હે મામા,
લે ભોસડી ના મિલી.
બરોબર. એક જ છે, એક જ છે, મારી લેજો, ભરી દેજો.
એ મને તો ઉડાડ્યો એને.
વાહ
ક્યાં પણ ભડા
આ ભોસડી ના વધી ગયા અહીંયા એની મને શોધે
જીતી ગયા ભાઈ, અમે જીતી ગયા, અમે જીતી ગયા, અમે જીતી ગયા.
શોધી ના હોય ગાય ફટકી દીધી મારી તો ભોસડી ના. મને રિવાય તો કરો હવે.
આ દિન
આ દિલ તો તમે વાપરી ગયા છો ભિખારી ના.
સાંજે હો ભાઈ, વાર લાગે, વાર લાગે ભાઈ.
જોઈ ભાઈ શોપમાંથી, જોઈ ભાઈ જોઈ ભાઈ શોપમાંથી
એમ તમે એમ તમે કેમ બધું ન થાય ભાઈ.
એમ તમે કેવું બધું ન
ન્યા મને ગાડીઓથી ઉડાડ્યો, કાવતરા થઈ ગયા મારી ઉપર શોધી નો.
ભાઈ, મેં કીધું શું તને યાદ આવી ભડવા એકલો એમ.
એટલે પણ મેં કીધું તું હું લીડર છું, મારી વાહે રહ્યો.
અરે તું ભાઈ ગાઈડ મરે ભાઈ,
છસો વાળું રિવાય કરો જો ફટાફટ.
સુપર મારો.
ચારસો વાળું.
એ બધી લૂંટ છે તે પણ
ક્યાં પડી છે તો હું ત્યાં જાઉં. ચારસો વાળું કરો ભાઈ.
આ ઉપર જ આવીએ.
હા તો વાંધો નહીં, ચારસો વાળું કરી. હવે પછી ઓલા ટોકન ટચ કરી.
તું તો સો ભાઈ મારી જાન મારે રૂવે તો સુપર જ કરવું પડે ને બકા.
એટલે બી તો પેલા કીધું તો ઓલા બંદા ઉપર રશ કરવા જાત બોલ્યું.
તારી સિવાય છે કોણ મારો યાર?
ગાય ફાડ નાખે ભોસડી નવની.
ગાય નથી ફાડી ભાઈ, હામી ફાટી જાય એને ને ભાઈ.
નો ફાટા જેવું તમને નહીં ખબર. તમે મને રિવાય કરજો, તમે મને રિવાય કરજો, તમને હું સંભાળ લઈ.
ધીમે ધીમે રમો. હા હવે બસો ટોકન છે બકા,
એટલે ભોસડીને અરે ટોકન ક્યાં ગયા?
ત્રણસો હતા બધા વાપરી નાખ્યા.
સરસ.
આઠસો લીધી
અને બીજું શું લીધું?
આસનો લીધો.
આઠસો વળી આઠસો નો હવે.
તે છસો વાળું તો રીવાય કર્યું. આઠસો છસો ચૌદસો બસો વધ્યા.
સરસ. હમ રંડવા તમારે આવી ભડવાઈઓ કરી હતી તો ભોસડીના તમારે મને પહેલા કેવું તું લોડાવો શોધી ના આવો, હમણાં આવો, કાળા મોઢાળા આવો,
રંડવા કોને કહે? નાગડી ના નાગડી ના નાગડી ના. મને પછી એક બાયું ગાળ્યો તેની મને બહુ મજા સાંભળવાની મજા આવે. નાગડી ના એમ કે,
ખા શોધી ના ખાઓ ખાઓ શોધી નો ગાળ્યું. બીજું તો અહીંયા તમારા તમારા કામ ઈ જ રહેશે ગાળ્યું ખાવાના.
નાગડી ના આવે એમ કે.
ભોસડીનો બીજું કે કરી નહીં શકો.
મારી
આ ગાળ્યું ખાઓ.
ભણા રોજ આજ પડી કે ભણા?
ના મારે એમ
મને પણ ડે મને મેંઢક દાદાને કે વસ્તુ આપો કંઈક મસ્ત મજાની. ક્યાં છે ભાઈ શોપ?
એ પચાસ આ બાજુ આ બાજુ બકા.
કઈ શોપે છો? મને કોઈ મેપમાં દેખાતું નહીં
એ પચાસ સરી સરી સરી.
નથી સારો લાગતો એટલે ગાયન મરાવ કે તારી વાત મારે તારી વાત નહીં સાંભળી ભોસડીને બેન લોડા.
એ આજ હું એક વાત કહું નહીં. અરે યાર મારી વાત સાંભળ, આમ તો બહુ બહુ મસ્ત તમારો ભાઈબંધ વાત.
એ બોસ ટોકન તમે ભીમા શક્તિમાં શોધીનો ટોકન એટસ નો કર્યા. ગાઈસ આ ખાસિયત ધ્યાન રાખજો, તમારી સ્ક્વોડની અંદર જો હારા હારા પ્લેયર હોય ને ઠેર લગી બુયા કરવાની શક્યતા હોય તો એક એરિયામાં જવાની, એરિયામાં ટોકન બુકતા નહીં મારા વાલા, અગર બુયા થવાની શક્યતાઓ ઘટી જાય.
અમારે તો છે જ.
અમે ચાર વર્ષ પહેલા ભાઈબંધ કોલેજ કરતા.
ઓવા
આમ તો ચાર વર્ષ નહીં, લગભગ છ વર્ષ થઈ ગયા.
ઓહો
ના ના આમ તો ચાર વર્ષ થયા ભાઈ,
હમ ભોસડીના નક્કી કરે કોલેજના ચાર વાર આવે ત્રણ વાર આવે છ આવે, કેટલી કેટી આવે તમારે?
ચાર વર્ષ થયા, ચાર વર્ષ થયા. ત્રણ વર્ષ કોલેજ કરી.
મેં તો ત્રણ વારમાં જ પતાવી નાખી દીધી ભાઈ કોલેજ.
એ સમયમાં અમે ભાઈબંધો બહુ સાજા ભાઈ. જે ભાઈબંધો છે તે આપણે આપણે બધા છો ને હાર્વર્ડ કોલેજ ન કરતા, એમાં જ એક તને ખબર છે કે ભાઈબંધ આવતા આપણે હારે કોલેજ કરવા.
ઓહો હમ કરતો નહીં. હમ
આપણે બધા પાસ કરાવતા હાદા બસનું.
હમ
એ ભોસડીનો શિનાળવો થાય.
બંદા છે એટલે લોડા ક્યાં માથે છે કેઠે બીડીની મિની પડવી મારું
હા હા હેઠે ભણા માર ભણા બરોબર ભણા રીવે મત ભણા સો બીજો આવ્યો.
Skill on cooldown.
મને હોય બીક નહીં ખાવા દે.
ભાગ ભોસડી.
એ વખતે ભાઈ અમારી પરિસ્થિતિ થોડી ખરાબ સમજ્યા.
બંદો છે કોઈ હવે?
ના ના
હેડ મેં લીધો ભોસડીનો. પરિસ્થિતિ તો ભાઈ અમારી બહુ નબળી હતી, તમને નહીં ખબર હોય.
હા એટલે આપણે બધાની પરિસ્થિતિ હરખી થઈ આપણે બધા
તમે તો તોય ઊંચા માથા શોધીને અમારી પરિસ્થિતિ નબળી એટલે વાત પૂછમાં ડબલા લઈ લઈને સંડાસ જવા જવું પડતું. એનાથી તો અત્યારે કેવી કરે પણ જાને ભોસડીના, એ તો અહીંયા તો હારી નો થાવા બોલે, બાકી અમને ખબર છે ભાઈ અમારી ભાઈ થા ભોસડી.
અમે ગયેલા અમે ગયેલા છીએ ભાઈ. લે કઈ સંજ્ઞા ત્યારના કઈ સંડાસ બાથરૂમમાં નહીં જતા તારો
તમે યાર તમે હજે તો કપરી પરિસ્થિતિ જોઈ નહીં થઈ ભાઈ.
તે ભાઈ. હવે પછી આમ જો વાત સાંભળી, અમે બધા જાતા બસમાં, હાદી બસનો પાસ કટાવેલો અમે બધા.
એ ભાઈ એટલે ડ્રોપ
ઓહો હમ
અને એ ભાઈ અમારે થોડાક ઊંચામાં એ અમારા ભાઈબંધો હતા ભાઈ, અમારે બધા હતા જ ભાઈબંધો ભાઈ. ચાર વર્ષ પહેલાની વાત છે ભાઈ.
ઓહો
અમે બધા હાદી બસનું પાસ કટાવેલું ને એ ભાઈ કટાવેલું બોલ્યું એસટી નું એક્સપ્રેસ નું.
હમ બંધો
બંધાવો બંધાવો જોજો ઘડી મારી વાણી.
ગાડી હળગી ગાડી ગાડી બરોબર ડોડા.
હાલ ભાણા જોઈ
આ પીચકી કેમ મરી ગઈ? અરે બંધો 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 છે ભાઈ, માથે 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 તારી પાસે તે કાળિયા ઉકલી જાય જો ન્યા તે હેઠે શોપા જો ને મન બંધો મર્યો ઈ આપણો.
અચ્છા દેખાતો નહીં. અને આ જાઉં છું.
હલા લાવ્યું હવે છે કોઈ
બહુ કિલ ચોરી થાવ, બહુ કિલ ચોરી થાય.
છે કોઈ હવે?
હશે હશે
મારે રમવું જ નહીં, માના મારે રમવું જ નહીં.
એટલે હા હા જોરિયા કહું છું કહું છું બંદા છે કહું છું પણ નહીં મને
બોલ્યા ભણે છે શોપે.
હા અહીંયા છે
મારી વાણીને ભાઈ ઘડીક હું વિરામ આપું છું.
ગાંઠ ફાને કે એને હાલો કોઈ છડી નહીં સ્કાર લઈ લો. મેં ગયો આ કોઈ છડીને એમ પર હરકો હાલતો ને ગાજ ભાગ ન્યા રહેતા ને હંગરમાં ભોસડીનો ઘરના કવરમાંથી ગોળીઓ મારે છે, કાવતરા કરે છે ભડવો.
હમણાં આવશે જ્યાં માઈ જા.
અરે ગાંઠ મારો છે, મારે કઈ કામ નથી, હું ભાગું છું અહીંથી.
અરે મરદ થઈ જાવ નહીં મરદ.
મારે તો શું છો ને એટલે એ બા બંદા ક્યાંથી પડી નહીં ખબર બાકી
ક્યાં ઉપર છે? હા હા
હા આપણી લાલા
શું હા ઉપર છે, આ હામો છે અહીંયા મોઢે.
ઉપર છે, ઉપર છે.
જલ્દી આવો ને યાર, આર પાર ગોળીઓ મારે ભડવો.
હા આવી જાવ આવી જાવ આવી જાવ લાલા.
બીજો કવર આપે એટલે કોને આ ભડકો નાખ્યો?
ને
આગળથી કવર આપે ને
ઈ તો ગયો કવર વાળો મોકો. ગયો ઈ.
જો ઈ ભાગો
હા
જો ને પડો
અહીંથી ગાય ફાટી મને મેળી મારવા નહીં દેતા. બોલ હજી આગળ છે દોડા, આગળ જજે.
મને મારી લેવા દે નાની વડી.
હા હા ઓલું આવ્યું તો કેરેક્ટર
કવર આવ્યો કવર ઓલો આવ્યો.
આવ્યો છે ભાઈ, હજી પાછળ છે, પાછળ છે, તારી પાછળ.
હાલે ગયો.
રેડી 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 હજી છે હજી છે ક્યાં છે?
હજી છે.
અલે અલે એ મોટા રીવા મારજે મોટા મોટા મોટા.
રિવાય કરો, રિવાય કરો, મેં હાલ દીધા છે. રિવાય કરો.
અરે ભેણ ભંડી એક જ એક જ છે ખાલી એક જ છે મારી નાખો પડવાને.
હજી છે હજી છે ડોડા, હજી છે હજી છે.
ભણા આ દિલમાં બેસે તો
રે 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 એને ભોસડીની ગેણમાં ગોળી માર
માન્ય ભાઈ માન્ય.
ભાઈ
જો ને એક નંબર.
હા ભણા રીવા મારે ભણા તારી પછી હાડ મેં હમણાં કાંઈ રીવા માર્યો તો ભડવા મેં ભડવા ઉપર રીવા માર્યું તું.
હાલે જ આવી છે કાળિયા શંકરે ભોસડીને. હમણાં લોડા થતો તો ખબર ને, હમણાં લોડો થતો મારી ઉપર. ડોડા અહીંથી કરી દેવા છે હેઠેથી,
હેઠ કે રેઠ કે
અહીંથી નાખી હેઠે
અહીંયા વાર લાગશે.
બે જા માય જા હું આવું.
મેળી કીટે નહીં, મેળી કીટ નથી, અહીંયા ભોસડીને મૂકી જવું.
બે જા બે જા બે જા.
ડોડા હેઠે રીવે કરી દે.
દિલમાં કરવા તો હું બેસી જાઉં.
ના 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 હેઠે કરી દે, અહીંયા વાર નહીં લાગે. અહીંયા મેળી કીટું નહીં ચાજી મારી પર ભાઈ.
ગાડી બાડી પડે ભણે છે.
છે ભાઈ પાંચ પાંચ દસ દસ છે.
ગાડી એક કઈ નહીં ભાઈ, તો થાય તોડી લે જા.
મારે તો રીવા થવાનો તો મારે લૂંટવું હોય કે બધી.
આપા અહીં પાસે ઝોન હોય લૂંટ ગેમ હે, જીવે તો જિંદગી છે ભાઈ, બાકી લૂંટો તો કાલે વરે થઈ જ જાય, ચિંતા કરી તું આગળ વી. ગાઈઝ આ જોયું ભાઈ ભલે ગમે કે પણ અમારી પરિસ્થિતિ હતી નહીં, કોઈની પરિસ્થિતિ નહીં હોય ઘણા.
અરે એ અમારો ભાઈ બંધ ભાઈ આમ જો એને ઘરની પરિસ્થિતિ ખરાબ પણ સોદીનાને સિક્કા પડ લેવાના એટલા બીકીનાને સીન સપાટા કરી લેવા સમજ્યા. હે મેં હાથી બસ નો પાસ કઢાવતો એક્સપ્રેસ નો પાસ કઢાવતો સાતો ભાઈ હાથી બસ માં તે પાછો
પછી તો લેવા પછી તો પૈસા વાળા હોય એ બધી સાહો જલાલી કરે યાર, તમારી પાસે નથી એટલે તમે ન કરી શકો ભાઈ.
પૈસા વાળા ગેંડે મરાવા મરાવા માંડે ને સોદીના
એ પછી તમે પછી આવો નાંગાઈ ઉપર ઉતરી આવો તો પછી તમારી ઘેર શોધે કહેવાય.
શોખ શોખ ની હવા ની શોખ શોખ ની વાત છે ભાઈ.
શોખ તો એવા ભૂંડા શોખ
શોખ એવા ન હોય ભણા ગેંડું મરવાના શોખ ન હોય.
ઓય ઓય
થાય થાય ભાઈ, પરિસ્થિતિ માણસને મજબૂર કરી દેશે યાર.
કાંઈ મારા
આવા ભણા આવા
અને તે કોરી તેલ વાળી હોય તો સમજ્યા ભાઈ.
આગળ ઉપર બંદા, ઉપર બંદા એસી માં જો દોડ્યો જાય.
એસ ઈ હાલ માર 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 હાલ હું જાઉં છું ત્યાં તૈયારી.
ઓલું લાલ લાલ હતું ને એ ઘા કીધો ને ખોટી જાય ગ્લુઅલ.
ભોસડી ગયો. સ્કિલ મારી. અરે ભાઈ બીજાની સ્કાર.
એ આવું છું પેલા ની સેવન
અરે લબી અહીંયા લૂંટ કરી ગાંડે ચૂતી આવી જાય.
તમે ઝોનમાં છો હજી મામા.
એ કાળિયા ન્યા શું કરે?
મારી લૂંટ ઉપર
લૂંટા હારે થઈ જઈએ.
હું તારે
આ ગાંડ ફટકી મેરી દીધી, હવળિયો થઈ જાય. એ કામ કર, રિપેર કિટ હોય તો આપી દે ને મને જરાક.
પેલગીટ
અહીંયા જ રેવી આમ તો ભોસડીના પરમાનન્ટ કવરમાં લોડા ગ્લુ ઓલો તોડી નાખે.
નથી.
ક્યાં છો તું? રિપેર કિટ એકાદી લે. ત્યાં લૂટ બોક્સમાં નહીં મૂકતો, ખુલ્લી મેં.
હા, અહીંયા મૂકું બે મૂકી.
હા thank you. ત્રીજાનું કવર છે ને.
અમે બે મેં ભાઈ આપણે જો એ ભાઈબંધે આપણે એ વખતે કીધું હતું ખબર છે કે બધું હારી નો થામા નહીં, ઘરની પરિસ્થિતિ ખરાબ, પણ આ ભાઈને શીનાળવા કરી લેવાનું, સિક્કા પડ દેવા બધે.
હમ એ તને ન ખબર હોય એ પછી ઉંમર જતા પછી કાંઈ ન ભેગું થાય. અત્યારે એટલી મજા કરી હોય ને એટલે કરી લેવાય, પછી તો કામ કરવાનું છે.
એને બાપા એને બાપા એને બાપાને કયા કઈડ ઉપર પેન્ટ ન રહેતો ને આ ભાઈ નવા કપડા લઈને આવે.
બંધો એ રિવાય પોઈન્ટ ની અંદર બંધો જોજો, ઓલું નાખ્યું.
કેટલા છે?
ડોડા કવર દેજે, દેખાય છે?
હા હા, બંદો નથી દેખાતો રિયો.
બંધો ન્યા જ છે, ગ્લુ ની પાછળ.
ઓકે ઓકે,
જોરિયો બધી બાજુ પડી, બધી બાજુ પડી. ફેક્ટરી માથેથી પડી. વહી જજે, વહી જજે, ફેક્ટરી માથેથી પડી ગોળી.
જીવામાં તો
મારો ના.
જીવામાં તો અરે મારે પાસે
રીવા કીજો છે બધા પીકમાં નહીં, પોચનમાં ભાણા લેતા જાવ યાર, એકલા નો જવાય. ભણા બેસ અહીં ત્યાં છે જો ફેક્ટરી માથેથી માં સોદામણો એક બે જવાનો.
હા, હવે આ ઊભી રાખો. જાઓ જાઓ જાવા દો ને.
જાઓ પોચનકના ઘરની અંદર. આ શું કરે કાળિયા?
ફેક્ટરી જાવ દો,
મેં કહું ઓલો આવતો છે ભટવા
ફેક્ટરી જાવ દે, ફેક્ટરી બંધા નથી.
ફેક્ટરી જાવ.
પોચનકમાં ઢગલો બંધા છે શોધીને. અને આ માં સોદામણો છે ને ફેક્ટરી માથે ચડી ગયો છે.
ફેક્ટરીમાં બંધ છે
શોપે ઊભી રહે, કોઈથી બીતા નહીં તમ તાર આપણે મોરો મોરો દઈ ગયો.
બીતા
હા જો બા છસો કરો. હાલો માદર માથે ઉતરો, ન્યા રહેજો. એટલે માં સોદામણા મારી નહીં લૂંટ લઈ લો પોછડી નહીં.
આવી ગયો.
મને સોદે મને માર્યો લોડાય.
હું સ્કાર દીજે નીકળો ને તો ફફડાટે બોલે તો પડવાની
આ છે પીકી વાલો, મને દેખાતો કે ને ગેસ કેમેરો તૂટી ગયો પાન્યા.
જોજે ભણાય બંધ બંધ આવશે બધા સો ભાડા ગાડી કેમ પણ વાઇપ આઉટ ભાઈ
મને જોઈએ ગાય ન પડે. એ મારે લૂંટ કરવી છે, ઉપર હું આવું છું.
હા હા,
લઈ લે
ક્યાં છે?
એ કઈ નહીં,
ક્યાં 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 ક્યાં?
આમ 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 આયા
આઈ એમ કમિંગ બ્રો.
એ કઈ
યા યા કમ
એ બંધો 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 પાછળ બંધો.
ક્યાં?
રે ભડવા
ઓ મારો ફોન
એ માથે વહી ગયો, એ માથે વહી ગયો, માય કાંગલો માથે વહી ગયો. ભોસડીનો ફાટણી કારણ કે સુધીના એ ફાટરે ભોસડી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, એને હમણાં દઈ દો મોટા ભર્યો આગળ.
એ મને ખબર હોય મારો ફોન કેટલો નોટ
એ દોડુભાઈ તમને તમ તારા આ તને મોઢા મોઢામાં દે વારો છે.
અને આરો
હે આરો છે દઈ દેવાનો ભણા,
તું ચિંતા કરમાં, પૈસા નહીં તો આપણે તાઈ નહીં, તમ તારા પાણી ઘોડે કાઢી નાખજો. પછી આવે ને તેથી
તને ખબર ને આપણે હું સમજવી.
થશે તે.
તાઈ નથી યાર આપણી મેં ગાંડો પૈસો કઈ ગાંડમાં હમાતો જ નથી.
હે ભણા હું સમજવી ખબર છે ને તને?
હમ
અરે યાર આજથી આપણા સારા દિવસો શરૂ થઈ ગયા યાર, સમજો જરાક આ વાતને.
એ વસ્તુ ન ભૂલાઈ જાય કે આપણે હું સમજવી.
એટલે જ ને તમ તારે કરો પ્રાર્થના કે ખરાબ દિવસો શરૂ થઈ જાય.
ઓલો મોકો હેઠો આવશે, મોકો હેઠો આવશે.
અમારા સારા દિવસો અત્યારે શરૂ છે હાલની તારીખમાં કઈ.
માતાજી સુખી રાખે યાર.
એટલે જ ને મારો ભગવાન મારી સાથે છે, તમારથી થાય નહીં તોડી લઈ જાઉં.
અરે
જ્યાં ખીલા ધરબાના ધરબી દેજો. જબે લાલ હવે, જબે લાલ હવે,
ઉપર બંધ.
આવશે આવશે
એ માથે ઉતરજે માથે છો દેવ
મોકો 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 મોકો.
એટલે તો આવ્યો. ક્યાં છે?
ઉતરો.
એક જ ગોળી, એક જ ગોળી દે દે.
એ ભાણા મરી ગયો કે જીવે છે?
લૂંટ કરવી છે ભોસડીની માં લૂંટ કરવી.
ઈ વારે ગો
આગળ આગળ
એક પીઠ મારી
આગળ તું ભલે લઈ લે, મને એમ ફોર આપી દે.
એને મૂકી દીધું.
ક્યાં ગયો એમ ફોર?
આ પીડ્યું
આ ક્યાં મૂક્યું છે સોજે?
આમ જ છે ભાઈ, હેઠે બહાર પડ્યું. એ જોન તો જો, જોન તો
આ ભોસડીના એ સોદીના એ એમ ફોર બહાર મૂકી દીધું પીકી વાલો. લેવાનું વેત જ નો રહ્યો.
પેલા કેમ કે તારે જોતો સો સનેડો ઉતારે ઉપર છે, ઉપર છે.
અરે માઈ ગયો અહીંયા રહ્યો ઘડી કટ્ટો.
આયા વયો ઝોનમાં.
શાંતિ રાખી કાળી એમ નક્કી કરીશું ભાઈ.
જોન કેવું કાપતું હતું, મરી જતો હમણાં.
શોધીને ગાઈડ ફાટી જ ને દીધી ભાઈ, ભવડિયો થઈ ગયો.
ઝોન
રહી ગયો, લાલ થઈ ગયો.
હું એકાદ વાપરો માઈ ગયો. રિપેર કે ડોડા ફટાફટ છોડ.
નથી નથી નથી.
એ સાહેબ બે જ બંદા બજા આપણે ચારે છે ને. એ એ એ
એક જ વજો ભાઈ, એ ઉપર છે.
ઓલા ભાઈ બન ભાઈ ના ના જમણી બાજુ છે, જમણી બાજુ જો.
ના ના ઉપર છે એલા.
અહીંયા જમણી બાજુ કોક લોન્ચર નાખે દેખાતું નહીં તને? ડોડા લાલ એવું આ ઘરની માથે છે?
હા ના ના અંદર છે.
ના ના આ ઘરની માથે છે સૂર્ય. એક
આ જો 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 પતી ગયો પતી ગયો પતી ગયું ભાઈ.
ના ના એક જીવે છે, એક જીવે. અરે કઈ રીતે મરી?
હા હેકર હેકર
એ સોની એન્ટ્રી થઈ ગઈ હતી, મામા ડાઉન થઈ ગયું. હું જોતો જ ભાઈ.
એ ભૂલ ભૂલથી મરી ગયો હોય, બોટી હોય છે છેલ્લો કાંઈ.
હેકર કેમ લે કહેવાય ને હેકર.
તો આ દબડા સટી બોલી દીધી. આજ મેં જવીભાઈ ને ડુડુને કિલ કરવા દીધા છે, એના માન ખાતર કિલ કરવા દીધા છે.
જો આમ જો જો.
જો તારા ભાઈના પાંચ સ્ટાર. એ તો તો લિમિટમાં તો ભાઈ.
પાંચ સ્ટાર ત્રણ સ્ટાર તો મારા છે જવીભાઈ. એટલે ડોડા તારે ચાર સ્ટાર ભોસડીના બે મામા ભણીએ ભડવાયું કરી ગયા કોણ મારે રે?
એ મેં રાતે એકલા એકલા
રાતે સુધીનો અંતર કાપો લોડો. કાંઈ નહીં ગાઈસ, ગેમ બહુ વધારે પડતું જોરા રહ્યું.
નદીમાં અંતર કાપા માણસો.
જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો ગાઈસ. અને બને રહો ચેનલની અંદર ઢીલા.